નમો બુદ્ધાય. સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ જુનાગઢ વતી અને તમામ સિનિયર આગેવાનો, આજે અમે જુનાગઢ જિલ્લા એસપી સાહેબ અને તમામ ડીવાયએસપી, જુનાગઢના તમામ પીઆઈશ્રીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને ત્યારબાદ જે ગુજસીટોકનો જે ગુનો રાજુભાઈ માથે થયો તેના ફેમિલીની મુલાકાત કરી અને રાજુભાઈનું પણ એવું સ્પષ્ટ કહેવું છે કે આપણે કોઈ હવે આંદોલન કે કોઈ એવા કાર્યક્રમો ના કરવાને બદલે આ જે કાયદાકીય લડત લડી અને જે હવે કોર્ટનો મુદ્દો થઈ ગયો છે, કોર્ટના મુદ્દામાંથી આપણે કઈ રીતે પસાર થઈ અને વહેલી તકે આ કાયદામાંથી બહાર નીકળી અને જે પ્રોસિજર છે એ પ્રોસિજર લીગલ પ્રોસિજર કરવાની થતી હોય એ લીગલ પ્રોસિજરમાં સમાજના તમામ વરિષ્ઠ વકીલશ્રીઓ, વરિષ્ઠ આગેવાનો, જે લોકો જે અમે ક્યાંક જેમ રાહુલભાઈ કીધું એમ કે અમે ક્યાંક ખબર ના હોય તો અમને ગાઈડલાઈન કરો. જે તમારા વાત છે એ વાત અમે એ રસ્તે હાલી અને વહેલી તકે આ માંથી બહાર લઈ આવી અને સમાજના તમામ યુવાધનને અપીલ છે કે આપણું કોઈ સિંગલ એવું સ્ટેટમેન્ટ કે કોઈ સિંગલ નિવેદનો અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી અનુસૂચિત જાતિ સમાજને ઉગ્ર કરવાના ઘણા પ્રયત્નો થઈ રહ્યા હોય તો એ પ્રયત્નો જે થતા હોય એમાં આપણે કોઈ પણ કોમેન્ટ કે કોઈ ખોટી ખોટી પ્રતિક્રિયા ના આપીએ અને સમાજની જે એકતા છે એ અકબંધ જળવાઈ રહી એ માટે તમામને અપીલ કરવામાં આવે છે. આગળની જે લડત છે એ કાનૂની લડત, જે કાર્યવાહી છે આપણે કાનૂની રીતે લડી અને આમાંથી આપણે વિજય પ્રાપ્ત કરીશું. જય ભીમ, જય ભારત.
સાથીઓ, જય સંવિધાન, જય ભારત. હું છું આપનો સાથી ભાનુભાઈ ચૌહાણ. હાલ જે ગુજરાતમાં ચર્ચિત મુદ્દો એટલે કે રાજુભાઈ સોલંકીવાળી જે ઘટના બની છે એને લઈને સમાજ ખૂબ ગંભીર ચિંતામાં છે અને ક્યાંક ને ક્યાંક સમાજના લોકો જે હાલ સમાજના આગેવાનોની રાહ જોઈને જે બેઠા હતા કે સમાજના આગેવાનો તરફથી શું મેસેજ અને પ્રતિક્રિયા આવે, તો એ ભાગરૂપે હાલ 3 દિવસથી બધા આગેવાનો ક્યાંક ને ક્યાંક દરેક પ્રકારની પ્રવૃત્તિથી જોડાયેલા હતા. હાલ સમાજના યુવાનો, કર્મશીલો, વડીલો, સિનિયરોને એક મેસેજ આપી રહ્યા છીએ કે હાલ જે આપણી લડાઈ છે એ કાનૂની પ્રક્રિયાથી લડત આપવાની છે. હાલ જે કાયદા મુજબ આ કાયદાને કેવી રીતે આપણે એમાંથી બહાર નીકળીએ તો સારા સિનિયરો, વકીલો અને એડવોકેટોને મળીને ત્યાર પછી આપણે જે કાંઈ કામગીરી જે આપવાની છે, લીગલી ફાઇટ આપવાની છે. તો આ બાબતે સમાજના દરેક યુવાનો, વડીલોએ નોંધ લેવી. સાથે સાથે હાલ ઘણા યુવાનો સોશિયલ મીડિયામાં જે મેસેજો ફેલાવી રહ્યા છે અથવા તો સમાજના ક્યાંક ને ક્યાંક એક એવું છે કે કોઈ આપણે જન આંદોલન કરીએ આજે, તો આ બાબતથી સમાજના યુવાનો, વડીલોને મેં એક મેસેજ આપી રહ્યો છું કે હાલ જે વાત છે એ આપણી લીગલ સાઈડ હાલવાની છે, તો આ બાબતથી કોઈએ કાંઈ વિચારવું નહીં. હાલ સમાજના આગેવાનો, દરેક આગેવાનો સાથે મળી અને રાજુભાઈને આ કાયદામાંથી કેવી રીતે આપણે સાચી રીતે બહાર લાવી શકીએ અને સારા વકીલોના માધ્યમથી એમને કેવી રીતે ન્યાયિક પ્રક્રિયામાં અમને ન્યાય મળે એ બાબતથી આપણે વિચારીશું. બાકી ખોટી અફવાઓથી દૂર રહીને સમાજને શાંતિ રાખવા માટે અપીલ કરીએ છીએ. બીજું સાથે સાથે એ કહું કે જુનાગઢની અંદર જુનાગઢના આગેવાનો મળ્યા, સાથે સાથે અમે રાજુભાઈના પરિવારને, બેનને મળ્યા છીએ. બેન છે એ રાજુભાઈને મળ્યા હતા, તો રાજુભાઈ તરફથી એક સંદેશો આપવામાં આવ્યો છે સમાજને. બેને એવું કીધું કે સિંગલ આવેદન પણ રાજુભાઈએ સમાજને આપવાની ના પાડેલી છે. આવી બેને અમે બધા આગેવાનો જે અત્યારે બેનને મળીને આવ્યા ત્યારે બેને આ મેસેજ આપ્યો છે. કારણ કે આ લડાઈ હવે આપણે જે છે એ રોડ પરની નથી, હવે જે લડાઈ છે એ હાલ ન્યાયિક લડાઈ છે, મતલબ કાનૂની લડાઈ છે. તો આ લડાઈ છે એ લડાઈના ભાગરૂપે આપણે કેવી રીતે લીગલ સાઈડ લડીએ એ હાલ. બીજું, અહીંયા જે પોલીસ તંત્ર તરફથી અમે એસપી સાહેબની, ડીવાયએસપી સાહેબને રૂબરૂ મળ્યા, એના તરફથી પણ ખૂબ સાથ સહકાર છે. અને હાલ જે અમે મળીને આવ્યા ત્યાર પછી જલ્દીથી જલ્દી રાજુભાઈને આપણે કેવી રીતે બહાર લાવીએ એ બાબતથી વિચારીએ. બાકી અન્યથા કોઈ ખોટી અફવાઓ અને મેસેજથી દૂર રહે અને સમાજની અંદર બીજી કોઈ નુકસાની ન થાય એ બાબતે આપણે વિચારીશું. જય સંવિધાન, જય ભારત.